નમસ્કાર દર્શક મિત્રો, સ્વર્ણિમ ન્યૂઝમાં સ્વાગત છે. કુબેર ભંડારી મંદિરનો વિવાદ હવે વધુ વકર્યો. પૂજારીઓને પરિવાર સાથે આવ્યા મંદિરે દર્શન કરવા. પોતાના પરિવાર સાથે પૂજારીઓ મંદિર પરિસરમાં બેઠા. ટ્રસ્ટ દ્વારા પૂજારીઓને કાઢી મૂકતા થયો હતો વિવાદ. પેઢીઓથી કુબેર ભંડારી મંદિરની પૂજા કરતા આવ્યો છે પરિવાર. 2 દિવસ પૂર્વે જ મંદિરના પૂજારીઓ દ્વારા તેઓને કાઢી મુકાયા હતા. મંદિર બંધ થતાં સુધી પૂજારીઓ પરિવાર સાથે યજ્ઞશાળામાં બેસશે. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ કરનાળી મંદિર ખાતે 2 દિવસ પૂર્વે મંદિર ટ્રસ્ટ તેમજ પૂજારીનો વિવાદ વધુ ઉકળ્યો છે. 2 દિવસ પૂર્વે પૂજારીઓને મંદિર પરિસરમાંથી બહાર કાઢવા મુદ્દે પૂજારી અને પરિવાર સાથે ટ્રસ્ટીઓ સાથે વિવાદ થયો હતો, જે બાબતને લઈ મંદિરમાં પૂજા નહીં કરવાનો પ્રતિબંધ લગાવ્યો હતો. જે બાબતે વર્ષોથી ચાલતા પેઢીઓના પરિવાર દ્વારા મંદિરમાં ધામો નાખ્યો છે અને મંદિર પરિસર બંધ નહીં થાય ત્યાં સુધી બેસી રહેવાની નેક લીધી છે. બ્યુરો રીપોર્ટ, યાજ્ઞિક જાની, ચાણોદ.
ઘટના એવી હતી કે 28 તારીખે સાંજે અમે નિજ મંદિરમાં પૂજા અર્ચના કરતા હતા, તો બાઉન્સરો, ગુંડા તત્વ જેવા બાઉન્સરો અમને આવી અને મંદિરમાંથી ઉદ્ધતાઈ રીતે વર્તન કરીને, ટીંગાટોળી કરીને અમને બહારના પૂજારીઓને મોકલ્યા. અમે કે શું કોઈ કાયદાની શું કહેવાય કે બિલકુલ ઉપર જઈને, બીજું કે ચેરિટી કમિશનર શ્રીનો સ્પષ્ટ મનાઈ હુકમ છે કે કોઈ પણ નીતિ વિષયક નિર્ણય તમારે લેવો નહીં, પૂજારી વિશે બી કોઈ નિર્ણય નહીં લેવો. તેમ છતાં પણ અમને આ રીતે અમાનવીય રીતે ભારતના હિન્દુ રાષ્ટ્રના જ્યારે તમે કહેવાઓ છો સનાતન ધર્મના હિન્દુ મંદિરના, અમે તપોધન બ્રાહ્મણ જે વંશ પરંપરાગતના પૂજારીઓ છે, એમને આ રીતે ધક્કામુક્કી કરીને બહાર બેસાડી દીધા. તે પછી રાત્રે પણ અન્ય પૂજારીઓ આવ્યા તો એમની સાથે પણ આવું કૃત્ય થયું. એ અમાનવીય અને બિલકુલ ગેરબંધારણીય કૃત્ય અમારી સાથે કરવામાં આવ્યું છે. એ અંગે ધારાસભ્યશ્રીએ અમને ખાતરી આપી છે કે હું તમારી સાથે છું, તમારા હક અને અધિકાર તમને અપાવવા માટે હું કટિબદ્ધ છું અને એ લડાઈ મારી તમારી સાથે ચાલુ રહેશે. અમને વિશ્વાસ છે ધારાસભ્ય શ્રી પર કે બોલે છે વચને ફરતા નથી. જ્યારે જાહેરમાં એ બધાની સામે કહે છે એટલું તો અમે માનીએ છીએ કે કયું કદી કદાચ ફરતા. આગામી અમે કોર્ટ રાહે અને ચેરિટીની રાહે જે પણ બંધારણીય હક્કો છે અમારા, એ લેવા માટે અમે બિલકુલ કાનૂનની અંદર જઈને, કાયદાની પરિભાષામાં રહીને અમે કાર્યવાહી ચાલુ રાખીશું. અમે માત્ર ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવ્યા હતા, પણ અમને પણ અંદર આજે જવા નથી દીધા. તો અમે કોઈ પણ જાતની કોઈ તકરાર કરી નથી ને શાંતિથી રીતે અમે અહીંયા ગાડી અમે બેસીએ છીએ. બસ, અમારે જ્યાં સુધી હક અને અધિકાર નહીં મળે ત્યાં સુધી અમે અમારી અહિંસક લડત ચાલુ રાખીશું.